ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર પાર્વતીની જય, હર હર મહાદેવ. તો ભક્તો, આજે ફરીને આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત સ્વાગત છે. આપણે ફાગણ મહિનાની કથા અંતર્ગત આપણે શિવ મહાપુરાણની કથા આપણે સાંભળીએ છીએ. તો આગળની કથા આપણે અહીંથી ચાલુ કરશું. આજના અધ્યાયમાં પાર્વતીનું નામકરણ અને વિધાધ્યયન, નારદનું હિમવાનને ત્યાં જવું, પાર્વતીનો હાથ જોઈ ભાવિ ફળ બતાવવું, ચિંતિત થયેલા હિમવાને આશ્વાસન આપીને પાર્વતીનો વિવાહ શિવજી સાથે કરવા કહેવું અને એમના સંદેહનું નિવારણ કરવું. આજના અધ્યાયમાં ભક્તો આ કથાને આપણે વાંચવાની છે. તો આ કથા તમે પૂરેપૂરે સાંભળજો, જેથી આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને આ ચેનલમાં જો નવા હોય તે હરિભક્તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનાની સામે મહાતેજસ્વી કન્યા થઈને લૌકિક ગતિનો આશ્રય લઈને તે રડવા લાગી. તેનું મનોહર રુદન સાંભળીને ઘરની બધી સ્ત્રીઓ હર્ષથી નાચી ઉઠી અને બહુ વેગથી ત્યાં આવી પહોંચી. નીલ કમલદલ જેવી શ્યામ કાંતિવાળી એ પરમ તેજસ્વીની અને મનોરમ કન્યાને જોઈને ગિરિરાજ હિમાલય અતિશય આનંદમાં નિમગ્ન થઈ ગયા. તદુપરાંત સુંદર મુહૂર્તમાં મુનિઓની સાથે હિમવાને પુત્રીનું કાલી વગેરે સુખદાયક નામ રાખ્યા. દેવી શિવા ગિરિરાજના ભવનમાં દિવસે દિવસે મોટા થવા માંડ્યા. બરાબર એ જ રીતે જેવી રીતે વર્ષાના સમયમાં ગંગાની જલરાશિ અને શરદ ઋતુના શુક્લ પક્ષમાં ચાંદની વધે છે, સુશીલતા વગેરે ગુણોથી સંયુક્ત તથા બંધુજનોની વહાલી એ કન્યાએ કુટુંબીજનો પોતાના કુળને અનુરૂપ પાર્વતી નામથી બોલાવવા લાગ્યા. માતાએ કાલિકાને ઉમા કહીને તપ કરતા રોક્યા હતા. હે મુને, એ સુંદર મુખવાળા ગિરિરાજ નંદિની આગળ જતા ઉમાના નામે વિખ્યાત થઈ ગયા. હે નારદ, તદુપરાંત જ્યારે વિધાના ઉપદેશનો સમય થયો ત્યારે શિવાદેવી પોતાના ચિત્તને એકાગ્ર કરી બહુ પ્રસન્નતાથી શ્રેષ્ઠ ગુરુ પાસે વિદ્યા ભણવા માંડ્યા. પૂર્વજન્મની સર્વ વિદ્યા એમને એવી જ રીતે પ્રાપ્ત થઈ ગઈ જેવી રીતે શરતકાળમાં હંસોની પંક્તિ પોતાની મેળે જ સ્વર્ગગાને તટે પહોંચી જાય છે અને રાતે પોતાનો પ્રકાશ જાતે જ મહા ઔષધિઓને પ્રાપ્ત થઈ જાય છે. હે મુને, આ રીતે મેં શિવની કોઈ એક લીલાનું જ વર્ણન કર્યું છે. હવે અન્ય લીલાનું વર્ણન કરીશ, સાંભળો. એક વખતની વાત છે કે તમે ભગવાન શિવની પ્રેરણાથી પ્રસન્નતાપૂર્વક હિમાચલને ઘેર ગયા. હે મુને, તમે શિવ તત્વના જ્ઞાતા અને એમની લીલાઓના શ્રેષ્ઠ જાણકાર છો. હે નારદ, ગિરિરાજ હિમાલયે તમને ઘેર આવેલા જોઈ પ્રણામ કરીને તમારી પૂજા કરી અને પોતાની પુત્રીને બોલાવીને એને તમારા ચરણોમાં પ્રણામ કરાવ્યા. હે મુનીશ્વર, પછી જાતે જ તમને નમસ્કાર કરીને હિમાચલે પોતાના સૌભાગ્યની પ્રશંસા કરી અને મસ્તકને અત્યંત નમાવીને હાથ જોડીને તમને કહ્યું. હિમાલય બોલ્યા, હે મુને નારદ, હે બ્રહ્મપુત્રના શ્રેષ્ઠ જ્ઞાનવાન પ્રભો, આપ સર્વજ્ઞ છો અને કૃપાપૂર્વક બીજાના ઉપકારમાં સતત રત રહો છો. મારે પુત્રીનું જન્મકુંડળીમાં જે ગુણદોણ હોય તે બતાવો. મારી પુત્રી કોની સૌભાગ્યવતી પ્રિય પત્ની બનશે? બ્રહ્માજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, તમે વાતચીતમાં કુશળ અને કૌતુકી તો છો જ. ગિરિરાજ હિમાલયના આવા કહેવા પર તમે બાલિકાના હાથ જોયા અને એના સંપૂર્ણ અંગો પર વિશેષ દ્રષ્ટિપાત કરીને હિમાલયને આ પ્રકારે કહેવાનું શરૂ કર્યું. નારદ બોલ્યા, હે શૈલરાજ અને મેના, આપની આ પુત્રી ચંદ્રમાની આદિકલાની જેમ વૃદ્ધિ પામે છે. સમસ્ત શુભ લક્ષણ એના અંગોની શોભા વધે છે. પોતાના પતિ માટે અત્યંત સુખદાયિની થશે અને માતા પિતાની કીર્તિ વધારશે. સંસારની સમસ્ત નારીઓમાં આ પરમ સાધ્વી અને સ્વજનોને સદા મહાન આનંદ આપનારી થશે. હે ગિરિરાજ, તમારી પુત્રીના હાથમાં સર્વ ઉત્તમ લક્ષણ જ વિદ્યમાન છે. કેવળ એક જ રેખા જરા વિલક્ષણ છે. એનું યથાર્થ ફળ સાંભળો. આને એવો પતિ પ્રાપ્ત થશે જે યોગી, નાગોભોગો રહેનારો, નિર્ગુણ અને નિષ્કામ હશે. એને નહીં મા હોય, નહીં બાપ હોય, એને માન સન્માનની પણ કોઈ ચિંતા નહીં હોય, કોઈ પ્રશ્ન જ નહીં હોય અને એ સદા અમંગલ વેશ જ ધારણ કરનાર હશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, તમારી આ વાત સાંભળીને અને સત્ય માનીને મેના તથા હિમાલય બંને પતિ પત્ની બહુ દુઃખી થયા. પરંતુ જગદંબા શિવા તમારા આવા વચનો સાંભળીને અને લક્ષણો દ્વારા એ ભાવિ પતિને શિવ માનીને મનમાં અને મનમાં હર્ષથી મહોરી ઉઠી. નારદની વાત ક્યારેય જૂઠી ન હોઈ શકે એ વિચારીને શિવ ભક્ત શિવા ભગવાન શિવના યુગલ ચરણોમાં સંપૂર્ણ હૃદયથી અત્યંત સ્નેહ કરવા લાગી. હે નારદ, એ સમયે મનમાં અને મનમાં દુઃખી થઈને હિમવાને તેમને કહ્યું, હે મુને, એ રેખાનું ફળ સાંભળીને મને બહુ દુઃખ થયું છે. હું મારે પુત્રને એનાથી બચાવવાને માટે કયો ઉપાય કરું? હે મુને, તમે મહાન કૌતુક કરનારા છો અને વાર્તાલાપ વિશારદ છો. હિમવાનની આ વાત સાંભળીને પોતાના મંગલકારી વચનો દ્વારા એમનો હર્ષ વધારતા તમે આ પ્રકારે કહ્યું. નારદ બોલ્યા, હે ગિરિરાજ, તમે સ્નેહપૂર્વક સાંભળો, મારી વાત સાચી છે, એ અસત્ય નહીં જ હોય. હાથની રેખા બ્રહ્માજીની લિપિ છે, નક્કી જ એ મિથ્યા નથી થઈ શકતી. તેથી હે શૈલપ્રવર, આ કન્યાને આવો જ પતિ મળશે, એમાં સંશય નથી. પરંતુ આ રેખાના કુફળથી બચવાને માટે એક ઉપાય પણ છે, એને પ્રેમપૂર્વક સાંભળો. એ કરવાથી તમને સુખ મળશે. મેં જેવા વરનું નિરૂપણ કર્યું છે એવા જ ભગવાન શંકર છે. તે સર્વસમર્થ છે અને લીલાને માટે અનેક રૂપ ધારણ કરતા રહે છે. એમનામાં સમસ્ત કુલ લક્ષણો સદગુણો સમાન થઈ જશે. સમર્થ પુરુષોમાં કોઈ દોષ પણ હોય તો એ એને દુઃખ નથી દેતો. અસમર્થ માટે જ એ દુઃખદાયક હોય છે. આ વિષયમાં સૂર્ય, અગ્નિ અને ગંગાના દ્રષ્ટાંત સામે રાખવા જોઈએ. એટલા માટે તમે વિવેકપૂર્વક પોતાની કન્યા શિવાને ભગવાન શિવના હાથમાં સોંપી દો. ભગવાન શિવ સર્વના ઈશ્વર, સેવ્ય, નિર્વિકાર, સામર્થ્યશાળી અને અવિનાશી છે. તે જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે, માટે શિવાને સ્વીકારી લેશે, એમાં સંશય નથી. વિશેષત એ તપસ્યાથી વશમાં આવી જાય છે. જો શિવા તપ કરે તો સર્વ કામ ઠીક થઈ જાય. સર્વેશ્વર શિવ સર્વ પ્રકારે સમર્થ છે. એ ઇન્દ્રના વજ્રનો પણ વિનાશ કરી શકે છે. બ્રહ્માજી એમને આધીન છે તથા તે સર્વને સુખ આપનારા છે. પાર્વતી ભગવાન શંકરની વહાલી પત્ની થશે.
તે સદાય રુદ્રદેવને અનુકૂળ રહેશે, કેમ કે આ મહાસાધ્વી અને ઉત્તમ વ્રતોનું પાલન કરનારી છે તથા માતા પિતાના સુખને વધારનારી છે. આ તપસ્યા કરીને ભગવાન શિવના મનને પોતાના વશમાં કરી લેશે અને એ ભગવાન પણ એના સિવાય કોઈ પણ બીજી સ્ત્રી સાથે વિવાહ કરશે નહીં. એ બંનેનો પ્રેમ એકબીજાને અનુરૂપ હશે. આવો ઉચ્ચ કોટીનો પ્રેમ ન તો કોઈનો થયો છે, ન આ સમયે છે, અને આગળ પણ આવો પ્રેમ નહીં હોય. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો અને આ વિડીયો બીજાને પણ શેર કરજો, જેથી કરીને આ કથાનો લાભ બીજા ભક્તોને પણ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. આ એક સેવાનું જ કાર્ય છે, તો સેવા કરવાથી પ્રભુ આપણે ઉપર ખૂબ જ પ્રસન્ન થશે.